સુરતમાંથી એક ચકચારી ફેલાવતી ઘટના સામે આવી છે. સુરતમાંથી એક મોટા આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરી રેકેટનો પર્દાફાશ થયો છે. સાયબર ક્રાઈમ પોલીસે કરેલી તપાસમાં ખુલાસો થયો છે કે યુવાનોને થાઈલેન્ડમાં કોમ્પ્યુટર વર્કની નોકરીનું આકર્ષણ બતાવી અને મ્યાનમાર અને કંબોડિયા સુધી ગોંધી રાખવામાં આવતા હતા. ભારતના વિવિધ રાજ્યોમાંથી ચાલીસ જેટલા લોકોને આ ફંદામાં ફસાવવામાં આવ્યા હતા. સુરત અને વડોદરાના બાર યુવકોને પણ નોકરીના બહાને મોકલવામાં આવ્યા હતા. પોલીસે ત્રણ આરોપીઓને પકડી પાડ્યા છે, જેમાં સુરતનો આશિષ અને પંજાબના પ્રીત અને નિપેન્દર ચૌધરીનો સમાવેશ થાય છે. નિપેન્દર ચૌધરી આ સમગ્ર રેકેટનો મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. થાઈલેન્ડથી યુવકોને નદી મારફતે બોર્ડર ક્રોસ કરાવવામાં આવતી હતી અને પછી મ્યાનમાર અને કંબોડિયા પહોંચાડવામાં આવતા હતા. સુરત સાયબર સેલે બે મોબાઈલ નંબર અને વોટ્સએપ ચેટના આધારે આ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા આ ગેરકાયદેસર રેકેટ સામે પોલીસે મોટી કાર્યવાહી હાલ હાથ ધરી છે.